સરથાણાના કાફેમાં કપલ બોક્સમાં કિશોરી પર બળાત્કાર ગુજારવાના બનાવની તપાસમાં ચોંકાવનારો ખરેખર ખુલાસો થવા પામ્યો છે. કિશોરીના બળાત્કારના વીડિયો થકી તેમને બ્લેકમેલ કરીને અન્ય યુવકોએ પણ તેના પર બળાત્કાર ગુજાર્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી નાખી છે. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામ વિસ્તારમાં રહેતી સોળ વર્ષીય કિશોરીની કતારગામ સિંગણપોર ચાર રસ્તા પાસે આવેલા નંદનવન સોસાયટીમાં રહેતા રત્ન કલાકાર નરાધમ સચિન કુકડિયા સાથે સોશિયલ સાઇટ પર મિત્રતા થઈ હતી. સચિન અને તેનો રત્ન કલાકાર મિત્ર કિશન ડાભી કિશોરીને સરથાણામાં આવેલા અવધ વાઇસરોય કોમ્પ્લેક્ષના કાફેમાં લઈ જવા પામ્યો હતો. કાફેના કપલ બોક્સમાં સચિન કુકડિયાએ કિશોરી સાથે બળાત્કાર ગુજારી તેનો વીડિયો પણ બનાવી નાખ્યો હતો. આ વિડીયોના આધારે આરોપીએ માધુરીને બ્લેકમેલ કરતા હતા. આ ગુનામાં પોલીસે આરોપી સચિન કુકડિયા ઉપરાંત તેના મિત્રો આરોપી કિશન ડાભી અને વૈભવ બગદરિયા તથા કાફે સંચાલક વિનોદ રાજેન્દ્ર પ્રસાદ ખટેકરીની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું હતું કે આરોપી વૈભવે તેના રિક્ષા ચાલક મિત્ર મયુરને કિશોરી સાથે ગુજારેલા બળાત્કારનો વીડિયો આપ્યો હતો. આ વિડીયોના આધારે મયુરે કિશોરીને બ્લેકમેલ કરીને બળાત્કાર ગુજાર્યો હતો. આરોપી રિક્ષા ચાલક મયુરે તે વીડિયો તેના મિત્ર લાલાને આપ્યો હતો. લાલાએ પણ અન્ય આરોપીઓની જેમ જ કિશોરીને બ્લેકમેલ કરી તેની સાથે બળાત્કાર ગુજાર્યો હતો. હાલ તો સરથાણા પોલીસે આરોપી મયુર અને લાલાની પણ ધરપકડ કરી છે. આ કેસમાં અત્યાર સુધી છ આરોપીઓની ધરપકડ કરાઈ ચૂકી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.